ચીબરી, આજે તો મજા આવી જશે. આજે તો તે પિકનિકનો પ્લાન બનાવ્યો, સારું કહેવાય હો. Thank you અમને બધાને લાવવા માટે.
ચીબડીવાળી, બહુ ખુશ ના થા હો. અરે, એ બધું છોડો, ચલો ને કઈ ગેમ રમીએ.
હા, એ વાત સાચી છે હો. ચલો ગેમ રમીએ આપણે બધા ભેગા થઈને. અંતાક્ષરી રમીશું? ના ના, એ નથી રમવી.
હમ તો શું રમીશું આપણે? ચલો કંઈક વિચારીએ.
એ હું શું કહું છું ચીબરી, આપણે પહેલાના ગીતો યાદ કરીએ તો, જે બાળપણમાં ગાતા હતા.
હા, ખબર પડી.
આપણે બધા એક એક ગીત ગાઈશું જે આપણે બાળપણમાં રમતા હતા એ. પહેલા હું ગાઈશ.
હા હા, ગા.
ટામેટું રે ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જતું તું, આસમસ ને ઢગલે ઢસ.
વાહ, સરસ સરસ.
હવે મારો વારો. હા હા, ગાવા માંડ, તું જ ચીબરી છું. સારું, તો હું ગાઉં? અરે ગાને હવે દોડાઈ. સારું તો લો. હું ને મારી બેનપણી તો મહેંદી લેવા ગયા તા. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ ચોર છે. મહેંદીના મોટા ઝાડ છે, હાથ લાલ ચોર છે.
ઓહો, તને તો બહુ સારું આવડે ને લી.
હા તો આવડે જ ને. હવે તું કંઈક ગાઈને બતાવ.
મારવાડાનો ઢીંગલો રાજા, મારવાડાનો ઢીંગલો રાજા, તેને એક રાણી હતી, તેને એક રાણી હતી. અલી, તું તો ભૂલી ગઈ લાગે છે, એક રાણી નથી, ચાર રાણી હતી. <laughs> સોરી, ફરીથી ગઉં. હા, ગા. મારવાડીનો ઢીંગલો રાજા, મારવાડાનો ઢીંગલો રાજા, તેને ચાર રાણી હતી, તેને ચાર રાણી હતી.
પહેલી રાણી ટકલી હતી, પહેલી રાણી ટકલી હતી. ટકલી કે મારે કાંસકો જોઈએ, ટકલી કે મારે કાંસકો જોઈએ.
મુંબઈ જવાતું નથી, કાસકો લવાતો નથી, તોય મારો જીવ ખાય, તોય મારો જીવ ખાય. જમકુડી રે જમકુડી. વાલી, આજે તો મજા જ આવી ગઈ હો. હાલી, સાચું કે છે, આજે તો બહુ જ મજા આવી ગઈ.
સારું, તો હવે કંઈક બીજું વિચારો, શું કરવું છે હવે?
હમ, કઈ સમજણ નથી પડતી.
અરે પણ બીજી રાણી વિશે તો કે.
અલી ના, હવે કંઈક બીજું કરીએ. ચારે રાણી વિશે ગઈશું તો કેટલું મોડું થઈ જશે પછી ઘરે જવાનું, અને પછી બીજી કોઈ ગેમ બી નહીં રમાય.
હમ એ તારી વાત સાચી છે હો. પછી વિચારો શું કરીએ.
અરે અરે, હું તમને એક વાર્તા કહું? વાર્તા? અરે, એટલે ગીત જ છે. હા, તો કે.
ના, પહેલા હું કહીશ.
સારું ચીબરી, તું જ કહી દે.
હા તો સાંભળો. એક હતો રાજા, ખાતો હતો ખાજા, સોમવારે જન્મ્યો, મંગળવારે મોટો થયો, બુધવારે બુદ્ધિ આવી, ગુરુવારે ભણવા બેઠો, શુક્રવારે નિશાળે ગયો, શનિવારે માંદો પડ્યો, રવિવારે મરી ગયો, એમ એક અઠવાડિયું જીવ્યો.
વાહ, તે તો સરસ કીધું.
તો હવે તું કે.
અરે, એ જ હું કહેવાની હતી અને તે ગાઈ લીધું. હવે હું બીજું શું કહું?
હમ, તને ખબર, ખરેખર યાર, નાનપણમાં તો આપણે બહુ જ મસ્તી કરતા હતા.
કેટ કેટલી ગેમો રમતા હતા.
હા, તારી એ વાત તો સાચી છે. લંગડી રમતા, દોડ પકડ રમતા, પછી છુપા છુપીની ગેમ રમતા, કેટલી મજા આવતી હતી. હા અલી, કેટલી બધી મજા આવતી હતી. અને અત્યારે બધા છોકરાઓ બસ ફોનમાં જ રહે છે.
હા અલી, તમારા લોકોની એ વાત તો સાચી છે. અત્યારના છોકરાઓને ફોન સિવાય કંઈ બીજું ગમતું જ નથી. અત્યારે તો બસ મૂવી, પછી ફોનમાં ગેમ રમશે. અને આપણે જો રમવાનું કહીશું કે જાઓ બહાર થોડું દોડ પકડ કે એવું રમો તો તમારામાં સ્ફૂર્તિ જેવું રહે, તો એમ કહેશે એવું બધું તો કંઈ રમાતું હશે? એટલે જ તો અત્યારના છોકરાઓ જલ્દી થાકી જાય છે, એમનાથી કંઈ કામ થતું જ નથી.
હા, અને એટલે જ મને તો એવો વિચાર આવે છે કે આપણે આપણી લાઈફ વધારે સારી હતી. હા, ખોરાક પણ શુદ્ધ અને આપણે પણ શુદ્ધ.
હા.
ચલો ત્યારે વિચારો, શું કરીશું હવે?
એ જ ખબર નથી પડતી કઈ ગેમ રમવી છે. વિચારો વિચારો.
આપણે અંતાક્ષરી રમીશું પ્લીઝ, મારી બહુ ઈચ્છા છે. એ સારું, ચલો ચલો રમીએ.
સૌથી પહેલા કોણ ગાશે?
હું ગાઈશ.
આ તો ગા.
मैया यशोदा ये तेरा कन्हैया, पनघट पे मेरी पकड़े है बैया, तंग मुझे करता है, संग मेरे लड़ता है, राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से।
સરસ, સ આવે છે તો સ ઉપર કોણ ગાશે? હું ગાઈશ. સનમ રે સનમ રે, તું મેરા સનમ હુઆ રે, રાજા કી આએગી બારાત, ન મંગલી હોગી રાત, મગન મેં નાચૂંગી, રાજા કી આએગી બારાત.
तू ही दिल तू ही मेरी जान, कोई नहीं है तेरे संग यहाँ, याद तेरी आएगी मुझको बड़ा सताएगी।
અલી, હજુ પણ આપણે પહેલા જેવા જ છીએ. ગીતોમાં ગફલા તો મારવાના જ.
હા તો ચીબરી, ગફલા ના મારીએ તો મજા આવતી હશે? શું આખે આખું ગીત ગાઈને મૂડ ઓફ કરવાનો? થોડાક ગપાટા મારીએ તો મજા આવે. એ વાત તો સાચી હો. ચાલો હવે ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. હા હા, ચલો.
ચલો.